નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરજ લુહાર અને આપ જોઈ રહ્યા છો I H R C twenty four by seven news. દર્શક મિત્રો, અમે આપને ગ્રાઉન્ડ ઝીરો પરથી કચ્છની મેઇન કેનાલના દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. આ મેઇન કેનાલની અંદર તમને દર્શક મિત્રો લાગતું હશે કે અમે જમીન પર ઊભા છીએ, તો હું આપને જણાવી દઉં કે અમે જમીન પર નહીં, પરંતુ કચ્છની જીવાદોરી સમાન મુખ્ય કેનાલની વચ સેન્ટરમાં, એટલે કે કેનાલની અંદર અહીં અમે ઊભા છીએ અહીં કને. અને કેમેરામેનને હું રિક્વેસ્ટ કરીશ કે નીચેના અમે ઊભા છીએ એ દ્રશ્યો તમને બતાવે કે આ તમને માટી જ દેખાતી હશે બિલકુલ, અને આ બિલકુલ માટી જ છે. કચ્છની મુખ્ય કેનાલની અંદર વચ સેન્ટરની અંદર તમે જોઈ શકો છો કે આખે આખી કેનાલ જે છે એ માટીથી ભરી છે. એટલે આ કેનાલની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. કરોડોમાં નહીં, પરંતુ એમ કહીએ કે અબજો રૂપિયામાં ભ્રષ્ટાચાર થઈ છે તો એ પણ કાંઈ ખોટું નથી. કેમ કે અહીં કને ક્યારે પણ કામ થયું હોય તેવું અમને દેખાતું નથી. તેમજ આપણે અત્યારે આપણી સાથે અહીંના જાગૃત એક નાગરિક પણ છે, એમની સાથે પણ વાત કરીશું કે આ માટી છે એ અહીં કને કેટલો સમયથી છે?
આ માટી ચાર વર્ષથી છે, અત્યારની નથી, ચાર વર્ષથી છે ને, ઓછી નથી માટી. માટી હે ઓછામાં ઓછી બારથી પંદર ફૂટ માટી છે. આ કેનાલનો લ્યો, ટોપ લેવલથી તમે માપશો ને તો પંદર ફૂટ માટી છે ને ચારથી પાંચ વર્ષથી માટી છે. અમે વારંવાર ડિપાર્ટમેન્ટને રજૂઆત કરી છે કે ભાઈ આ માટી ઉપાડો ને કેનાલને પાછા ધડાકો થશે, આ માટી ઉપાડો. એટલે એમને એક જ વાત કરે છે, ટેન્ડર થઈ ગયા છે, માટી ઉપડી જાય, ટેન્ડર થઈ જાય, માટી ઉપડી જાય, ટેન્ડર થતા જાય, ચોમાસું આવતું જાય, ટેન્ડર થતા જાય, ચોમાસું આવતું જાય. હજી સુધી આ કેનાલની અંદરથી માટીનું એક તગારું પણ બહાર નથી ગયું. અત્યારથી નહીં, જેમ કેનાલ ચાલુ થઈ ને એમ ક્યારે અંદર સાફ સફાઈ નથી થઈ. કેનાલ મારા અંદાજે બે હજાર પંદરની સાલમાં કેનાલ ચાલુ થઈ, બે હજાર પંદરથી કરીને અત્યાર લગી કેનાલ એટી ટુથી કરી અને ચોરાણું, ચોરાણુંથી કરી અને એકસો પાંચ લગી અંદર કેનાલ સાફ સફાઈ બને ઝીરો છે, હજી સુધી નથી થઈ. અને મને એવું લાગે થવાની નથી. નથી થવાની એનું કારણ છે કે આ ડિપાર્ટમેન્ટને આવી કોઈ પડી જ નહીં કે અમે આની અંદર કરીને સાફ સફાઈ કરાવી કે આનું કામ કરાવી અને કામ થઈ જાય, સો ટકા કામ થઈ જાય, ઓન પેપર થાય છે,
ગ્રાઉન્ડ પર નહીં.
ગ્રાઉન્ડ ઉપર હું સ્થાનિક ગામનો છું અને ચોવીસ કલાક કેનાલ ઉપર ફરવાવાળો માણસ છું. મેં હજી લગી કેનાલની અંદર મેં ક્યારે હિટાચી નથી દેખ્યું, નથી દેખ્યું જેસીબી કે આની અંદર કેનાલમાં સાફ સફાઈ કરાઈ રહ્યું. ડિપાર્ટમેન્ટ વાળા મારી સામે આવીને મને બતાવે કે મેં આજે અહીંયા કામ કર્યું હતું એમ. પાંચ વર્ષની અંદર કે આની અંદર જેસીબી કે હિટાચીથી કામ કર્યું હોય તો આવી મારી સામે હું એનો જવાબ દેવા તૈયાર હું. આજ લગી સુધી કોઈ એક રૂપિયાનું કામ મોમે મોરા અથવા માંજોસ ક્યાંય સાફ સફાઈનું કામ નથી. હા, સાફ સફાઈ થઈ, બારે થઈ, બારે જે ઝાડ કટિંગની સાફ સફાઈ થઈ છે, અંદર આમનું આમ છે. જ્યારે ઉચ્ચ અધિકારી મોટા અધિકારી આવે એટલે કેનાલનું લેવલ પકડાવી દે, એટલે ધૂળના ઢગલા માટી લાઇનિંગ તૂટી ગયું ને એ કાંઈ ન દેખાય, લેવલથી પાણી હાલતું હોય એટલે દેખાય નહીં. અને આનો નિયમ છે કે માર્ચ મહિનાની પંદર તારીખ સુધી કેનાલ ચાલુ રહે, પંદર તારીખ પછી કેનાલ બંધ થાય, પછી એમના ટેન્ડર નીકળે.
કેનાલને રિપેરિંગના ટેન્ડર નીકળે તો માર્ચ મહિનામાં ટેન્ડર નીકળે એટલે વળી નિર્ણય ટેન્ડર નાખવાના હોય અને ભરવાના હોય અને કામ કરવાનું હોય, પણ કામ થતું નથી.
આવા ઢગલા કેટલી જગ્યાએ છે? આ એક જ જગ્યાએ છે?
આવા ઢગલા એક જગ્યાએ નથી. આવા ઢગલા ચોરાણુંથી કરી અને છેક સત્તાણું અઠ્ઠાણું સુધી ઢગલા છે. પુલિયા નંબર અઠ્ઠાણું સુધી ઢગલા છે. આથી પણ મોટા છે આગળ. આજે તો હજી પાણી આવ્યું નથી, કાલે અથવા પરમ દિવસ પાણી આવશે એટલે આ ઢગલા દેખાશે નહીં. નકર તમ તારે પાણી આવે એના પહેલા કોઈ પણ અધિકારી બાબુ મારા પહેલા હાલે, હું બધા ઢગલા બતાવવા તૈયાર હું. ને અત્યારના નહીં, આ પાંચ વર્ષ પહેલાના ઢગલા છે, આ એક વર્ષનું નથી. નક્કી તો એ કહે છે કે ના આ સાલ તૂટીને આવ્યું, આ સાલનું નથી. આ પાંચ વર્ષથી એમને એમ છે, આજ દી સુધી એક તગારું બારું નથી ગયું.
તો દર્શક મિત્રો, જેમ જાગૃત નાગરિક જણાવી રહ્યા છે એ મુજબ આ જગ્યા પર અંદાજિત ચારથી પાંચ વર્ષથી માટીના ઢગલા છે અને ઉનાળામાં કેનાલ બંધ તો કરવામાં આવે છે કચ્છની અંદર, પરંતુ કામગીરી કરવા માટે નહીં, પરંતુ આ ભ્રષ્ટ અધિકારી, ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર અને ભ્રષ્ટ એન્જિનિયરના બિલ પકાવવા માટે જ માત્ર ને માત્ર અહીં કને કેનાલ બંધ કરવામાં આવે છે. કારણ કે ગ્રાઉન્ડ લેવલે અહીં કને તો કોઈ કામગીરી તો કરતા નથી આ લોકો. તમે જોઈ શકો છો અહીં કને માટીના ઢગલા જોવા મળી રહ્યા છે. હમણાં જ અહીં આ મુખ્ય કચ્છની મુખ્ય કેનાલમાં પાણી છોડવામાં આવ્યું છે ઉપરથી. મારા અંદાજે અહીં કને બે થી ચાર દિવસની અંદર આ જગ્યા પર પાણી પણ આવી જશે. અને આ તમે જોઈ શકો છો દર્શક મિત્રો કે કેનાલ કેટલી હદ સુધી અહીં કને તૂટેલ પડી છે. આવી એક જગ્યાએ નહીં, પરંતુ આ કચ્છની મુખ્ય કેનાલ અનેક જગ્યાએ તૂટેલ છે. તો આ હવે બે દિવસની અંદર તો કોઈ પણ સંજોગોમાં સંધાય એવી હાલતમાં નથી. એટલે આ ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો, એન્જિનિયરો ખાલી માત્ર ને માત્ર ઓન પેપર પોતાના બિલ પકાવવા માટે જ આ કેનાલનું કામ કરવાનો ખાલી દાવો કરતા હોય છે અને ઓન પેપર ખાલી બિલ પાકી જાય છે. અને કચ્છના ખેડૂતો જે છે તેમજ લોકો છે પીવાના પાણી માટે હેરાન થાય છે વારંવાર અને આ કેનાલ વારંવાર તૂટી જાય છે. એના પાછળનું મુખ્ય કારણ જ એ છે કે આ ભ્રષ્ટ એન્જિનિયર લોકો, ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર લોકો અહીં કને કોઈ પણ જાતનું કેનાલ બંધ હોય ત્યારે કામ કરતા જ નથી. ખાલી માત્ર ને માત્ર ઉનાળામાં બંધ રાખવામાં આવે છે અને જેવો ચોમાસું ચાલુ થાય કે તરત જ પાણી આ કેનાલમાં વહી નીકળે છે અને પરિણામે આ કેનાલના ગાબડા જે છે, જે એક જગ્યાએ તૂટેલ છે, એ કેનાલો તૂટી અને પાણી ખેડૂતોના ખેતરમાં વહી જાય છે અને ખેડૂતોનો લાખો અને કરોડો રૂપિયાનું નુકસાન થાય છે અને ખેડૂત પાયમાલ થાય છે.